હાલ ગણેશજીના ગુણગાન ગાવાના દિવસો ચાલી રહ્યા છે. તે શનિવારે સુરતીજનો ગણેશજીના દર્શન કરવા માટે મોડી રાત સુધી દરેક મંડપો પર ભીડ જમાવી હતી. ત્યારે ચૌટાપુલ ખાતેના મોટા મંદિરના શ્રી રામનગરીના દર્શન કરવા માટે ભારે ભીડ ગણેશ ભક્તોએ જમાવી હતી. તેની પણ આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ ચતુર્થીથી ભગવાન શ્રી ગણેશના ગુણગાન ગાવાના દિવસો ચાલુ થઈ ગયા છે. અત્યારે આપણે ચૌટા બજાર સ્થિત હાટ સમાન મોટા મંદિર યુવક મંડળના ગણેશ છીએ. અહીંયા અયોધ્યા ધામ એટલે કે રામનગરી કેવી છે અંદર આપણે જોઈએ. હજારોની સંખ્યામાં અત્યારે ગણેશ ભક્તો રામનગરી જોવા માટે પધાર્યા છે. આવો આપણે અંદર રાઉન્ડ મારીએ કે રામનગરી કેવી બનાવી છે. નમસ્કાર દર્શક મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ મોટા મંદિર યુવક મંડળ કંઈક ને કંઈક નવું કરે છે. આ વખતે શ્રી રામનગરી કેવી હતી તે આપણે અંદર જોયું. આ ખૂબ જ સુંદર મજાનો અહીંયા મંડપ છે, જાણે અયોધ્યામાં હોય તેવી રામનગરીની અંદર છે. હજારોની સંખ્યામાં ભક્તજનો આજે શનિવારના સેટરડે નાઇટ છે, અત્યારે ભક્તજનો દર્શન માટે પધાર્યા છે. અહીંયા મેહુલભાઈ જડી આપણી સાથે જ આપણે તેમને મળીએ. જી નમસ્કાર મેહુલ.
નમસ્કાર પ્રકાશભાઈ.
કંઈક નવું અલગ અલગ કંઈક દર વર્ષે જોવા મળી રહ્યો છે મોટા મંદિર.
ચોક્કસ, આ વર્ષે જે મોટા મંદિરના ગણેશજીનો આજે આ પંડાળ જોઈ રહ્યા છો એ રામનગરી સ્વરૂપે અહીંયા સજાવેલો છે. અને આપ જ્યારે અંદર એન્ટર થયા ત્યારથી જ આપ જોતા હો છો કે એક ખરેખર એક રામનગરીમાં પ્રવેશ કર્યો એવી જ અનુભૂતિ થઈ રહી છે.
એવું પહેલા એવું લાગતું હતું કે surat શહેરમાં ફક્ત દાળિયા શેરીની અંદર જ આટલી ભીડ હતી, પરંતુ હવે કંઈક નજારો અલગ અહીંયા જોવા મળી રહ્યો છે.
ચોક્કસ પ્રકાશભાઈ, આજે જે દર્શનાર્થી ભક્તજનો આટલી મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે દર્શન માટે, તો એની પાછળનું કારણ એ છે કે ગણપતિ દાદાની અંદર જે લોકોની શ્રદ્ધા છે, જે લોકોની ભાવના છે, બરાબર. આજે surat શહેર એ સૌથી વધારે ગણેશ ઉત્સવનું મોટું આયોજન કરતું આપણું શહેર છે અને દર્શનાર્થી ભક્તજનો પણ ગણપતિ દાદામાં એટલી જ ભાવના રાખે, પરંતુ એની સાથે સાથે ગણેશ પંડાળો તથા નવી નવી કોઈકને કોઈક ઇનોવેટિવ ઝાડિયાઓ લોકોના મનમાં હોય છે, આયોજકોના મનમાં, અને લોકો સમક્ષ રજૂ કરતા હોય છે. તે પણ કોઈ સનાતન ધર્મને લઈને આ જે બધી રજૂઆત થઈ રહી છે, જે પ્રસંગો અહીં રજૂ કરવામાં આવ્યા છે, એ જે આપણા ત્રેતાયુગમાં ભગવાન રામના સમયના જે અહીંયા નવે નવ પ્રસંગો રજૂ કરવામાં આવ્યા, જેમાં જૂના એક અલગ અલગ સંદેશો જે છે કે જીવન જીવવાનો એક નવો માર્ગ બતાવે છે અને લોકો ખરેખર અભિભૂત થઈ જાય છે આ જોઈને કે ના, ખરેખર કંઈક જોવા જેવું છે અને સમજવા જેવું છે.
મેહુલ, આમાં કઈ કઈ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો?
આમાં મટીરિયલ તો ફાઇબરથી લઈને, લાકડુંથી લઈને, થર્મોકોલથી લઈને વિવિધ પ્રકારની આ જે ડિઝાઇનો થઈ છે એ પણ થર્મોકોલ પણ થઈ છે. ફાઇબરના પિલર્સ લગાડવામાં આવ્યા છે અને જે સ્ટેજને બધું બનાવ્યું છે વુડનનું બનાવવામાં આવ્યું છે. લાઇટિંગ ડેકોરેશન પણ જો 35 દિવસના આ કાર્ય બાદ આ મંડપ સંપૂર્ણપણે તૈયાર થયો છે.
કેટલા દિવસથી કામ ચાલતું હતું? આજે મૂર્તિ જે ગણપતિ બાપા જે સાક્ષાત હોય એવો છે, સુરતમાં જ બનાવેલી છે?
હા, સુરતમાં જ બનાવી છે, પરંતુ કારીગર મુંબઈના છે. અત્યાર સુધી મુંબઈથી લાવતા હતા, પરંતુ જ્યારે મુંબઈના કારીગરો જ અહીં મૂર્તિ બનાવે છે અને ખાસ કરીને મૂર્તિ બનાવવા માટે પણ જે આપણું પોતાનું આયોજકોનું જે ધ્યાન હોય છે એને સૌથી વધારે મહત્વનું અને અગત્યનું હોય છે.
બીજું મેહુલ, કે અહીંયા અમે જોયું હજારોની સંખ્યામાં બહાર રોડ ઉપર લાઈનો છે, લાંબી લાંબી લાઈનો પહેલી વખત જોવા મળી, છતાં પણ અહીંયા બહુ ભીડ નથી રહેતી. બેઠક વ્યવસ્થા છે, અંદર દર્શન કરવાની પણ વ્યવસ્થા છે.
500થી વધારે વોલેન્ટિયર્સ જે વેલ ટ્રેન છે તેઓ આની અંદર કાર્ય કરી રહ્યા છે આ ભીડને કવર કરવા માટે અને કોઈ પણ એવી અરાજકતા નહીં સર્જાય એનું ધ્યાન રાખી રહ્યા છે. તમે આપ જોશો તો નાકેથી લઈને અગર કોઈ રોડ પર બી કોઈ દર્શનાર્થી ભક્ત ઊભો હશે લાઇનમાં, તો એ પાંચમી કે છઠ્ઠી મિનિટે અહીંયા આવી જશે અને ગણપતિ દાદાના દર્શન કરીને અહીંથી નીકળી જશે. બીજું, આ જે પંડાળ છે અમારો એસી છે, એટલે આટલી ગીર્દીમાં નાના બાળકોને લઈને જો લોકો આવ્યા હોય તો અહીંયા એકદમ શાંતિની અનુભૂતિ થાય છે. ગણપતિ દાદાના આંખ બંધ કરીને દર્શન કરે તો એકદમ મન શાંત થઈ જાય છે. એટલે દર્શનાર્થી ભક્તજનો અહીંથી ખસવા માટે પણ રાજી નથી થતા, પરંતુ અમે પણ દિલગીર છે કે એ લોકોને અમારે ખસાડવા પડે, કારણ કે ભીડ ખૂબ લાંબી છે.
મિત્રો, આ હતા મેહુલ જડિયા. હવે આપણે વોર્ડ ભારતીય જનતા પાર્ટીના નગરસેવક surat શહેરના અહીંયા સંજય દલાલ પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે મળીએ મિત્રો સંજય દલાલને કે તેઓ શું કહેવા માંગે છે. નમસ્કાર સંજયભાઈ.
નમસ્કાર, જય ગણેશ.
બીએસપીનો ખૂબ જ મારો છે, આની અંદર પણ હજારોની સંખ્યામાં તમે અત્યારે અહીંયા ધ્યાન રાખવા ઉપસ્થિત.
જી, બસ, ગણપતિ દાદામાં દિન પ્રતિદિન લોકોની આસ્થા, એમાં પણ મૂળ યંગ જનરેશન જે ધર્મ તરફ વળી રહ્યું છે અને ધાર્મિક થઈ રહ્યું છે, એના માટે પ્રભુને ખૂબ ખૂબ કૃપા અને સર્વેને જય ગણેશ.
બીજું કે સંજય દલાલ અને મોટા મંદિર યુવક મંડળ કંઈક ને કંઈક નવું દર વર્ષે આવે છે.
અમારો ઉદ્દેશ ખાલી હિન્દુ જાગૃત થાય અને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર થાય એ મુખ્ય ઉપદેશ રહ્યો છે અને એ થીમ પર જ અમે ગણપતિ દાદા લાવી રહ્યા છે.
મિત્રો, અહીંયા ભક્તોજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તેઓ શું કહેવા માંગે છે મોટા મંદિર યુવક મંડળ માટે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ નૈતિક.
ક્યાં રહેવાનું નૈતિક?
કતારગામ.
કતારગામથી અહીંયા મોટા મંદિર યુવક મંડળ ચૌટા બજારમાં ગણપતિ જોવા આવ્યું, શું કહેવો છે માટે?
અરે, બહુ જ સરસ કાર્યક્રમ છે. આખી અયોધ્યા નગરી બનાવી છે અને ખૂબ જ સરસ રીતનું આખું આયોજન છે. ગર્દી નથી, જોવામાં પણ બધાને મજા આવે એવું છે અને અહીંયાનું એટમોસ્ફિયર પણ બહુ જ ફાઇન છે.
જે રીતે ઘંટાનો અવાજ આવે છે એમ લાગે અયોધ્યાના મંદિરમાં છીએ.
હા, આપણે live અયોધ્યામાં આવી ગયા હોય ને સેમ એવું જ લાગે છે આપણને. સેમ ટુ સેમ live Ayodhya મંદિરના દર્શન કરવા હોય ને તમારે તો અહીંયા આવી જાવ આપણે.
જી, આપનું નામ?
શ્વેતા.
હા, શું કહેવા માંગો છો શ્વેતા? જે રીતે અહીંયા મંદિરના દર્શન કર્યા, કેવો આપણે મનની અંદર ભાવ ઉત્પન્ન? સારું લાગ્યું? હાજી, આપ બીજું શું કહેવા માંગો છો?
દેવેન. બસ, એકદમ સેમ ફિલિંગ છે, ભાઈની ફિલિંગ છે એ જ ફિલિંગ છે અને એકદમ મંદિરની ફિલિંગ, આમ અંદર આવતા જ તે આપણને જે રામ મંદિરની જે અંદર આમ ફિલિંગ આવે કે તકલીફ કોઈ પણ તરત વારો આવી જાય.
કોઈ તકલીફ ન પડી, લાઈનમાં તરત વારો આવી જાય. જી, આપ?
ધ્રુવી.
હા, શું કહેવા માંગો છો? દર્શન કરવા અત્યારે ગણપતિને આવ્યા છો, ઘણા બધા ગણપતિ દર્શન કર્યા હતા, આ મોટા મંદિર માટે શું કહેવું છે?
ફિલિંગ આવે કે એક્ઝેક્ટ અયોધ્યા જેવું જ છે એમ.
હાજી, બોલો, તમારું નામ?
પિંકેશભાઈ.
શું કહેવા માંગો છો?
એકદમ યુનિક અને એકદમ મસ્ત ડેકોરેશન અને એકદમ યુનિક સ્ટાઇલ છે. બહુ જ ફાઇન, એકદમ સરસ.
મારું નામ મોહમ્મદ સલીમ છે.
મોહમ્મદભાઈ, અત્યારે મોટા મંદિર યુવક મંડળ દ્વારા શ્રીરામ નગરીનું નિર્માણ કરવામાં આવ્યું છે, તમે દર્શન કર્યા?
બહુ સારી રીતે નિર્માણ કર્યું છે રામના મંદિરનું. હું અંદર મંદિરમાં ગણપતિ અંદર જઈને આવ્યો છું, ખૂબ સરસ બનાવ્યું છે અને બધા સાથે મળીને તહેવાર ઉજવી રહ્યા છે. હિન્દુ મુસ્લિમ બધા સાથે મળીને તહેવાર ઉજવી રહ્યા છે.
ઓકે, બીજું શું સંદેશો છે તમારા તરફથી?
મારો સંદેશો એ છે કે બધા જ તહેવાર આવી રીતે સાથે હળી મળી હિન્દુ મુસ્લિમ બધા સાથે મળીને ઉજવીએ.
મિત્રો, ગણપતિ બાપા મોરિયાના ગગનચુંબી નારાઓ અત્યારે મોટા મંદિર યુવક મંડળની અંદર અત્યારે જોઈ રહ્યા છો. પાછળ ભગવાન શ્રી ગણેશના દર્શન કરતા કરતા લોકો અત્યારે શ્રી રામનગરીની અંદર ગુંજાવી રહ્યા છે. જે તરફ ઘંટારવાનો અવાજ આવી રહ્યા છે તે રીતે એમ લાગે છે કે અત્યારે આપણા અયોધ્યાના ભગવાન શ્રી રામના મંદિરની અંદર હોય અને કંઈક નવું ને નવું આ મોટા મંદિર યુવક મંડળ લાવે છે. બોલો ગણપતિ બાપા. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે મોટા મંદિર યુવક મંડળ, ચૌટાપુલ, surat.